તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ છો. તો ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. રિક્ષાવાળાની તો
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
નથી બોલવું હવે મારે. તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે ટ્રેક્ટર તારી ભલી થાય. તો હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં છો. તો ફરી સ્વાગત છે તમારા એક નવા વિડીયોની અંદર. હું ને ભોલો આવી ગયા છીએ મોલમાં. એટલે મોલમાં નહીં, લોચો.
આ મોલ જ છે આપણો.
આ જરો આપણો મોટો બધી મોલ, ત્યાં નથી આવ્યા, પણ અમે આ બાજુ લોકેશન ગોતતા ગોતતા અમે રખડું ની જેમ ગોતતા ગોતતા એક નવા લોકેશન આવ્યા છીએ વીડિયો ઉતાર.
ભીખ મગાની ઘડે આવ્યા.
તું ભીખ મગો છે?
આપણે ઈ છીએ ને.
આપણે કેમ ભાઈ, તું હો ધ્યાન રાખજે બોલવા, હમણાં ગોદો ખાલી દઈશ. હા હા લે નહીં.
મારી હારે કોણ છે? અખાત ભાલિયા. હું હોય એવો હોય.
તો મિત્રો, આપણે બે એક વીડિયો ઉતારવાના છે, તો ઉતારીને પછી આપણે તમને મળીએ અને વિડીયોમાં બના રહેજો અને વીડિયો પૂરો જોજો, નકર તમારી
अरे कहना क्या चाहते हो?
નહીં નહીં નહીં, બોલતો નહીં, બોલતો.
માનના હમ તમારી માનના હમ. તો મિત્રો, આપણે કાંઈ ઘટે નહીં એવા વીડિયો તો ઉતારી લીધેલા છે. આના તો ઘાયલ ના જ હોય. હા મારી જાન, એટલે આ બધા આપણે વીડિયો ચાલુ કરીએ તે કેમ નીકળે મારા હાળા પણ.
એ
તો મિત્રો, અમે વીડિયો ઉતારી લીધેલા છે એકદમ બોલે તો ઝકાસ. અને હવે આપણે થોડાક આગળ નીકળીએ.
ટીકડે ટીક, એકડે એક.
એટલે આપણે કઈ ગાડી નથી છોડાવી છે, ટીકડે ટીકની પથારી ફેર ફક, બીજું આગળ નથી બોલવું મને. તો મિત્રો હાલો આપણે પાછા ઘડીક રહીને મળીએ, આગળ જઈએ આપણે જરાક રખડવા. તો મિત્રો, હું ને ભોલિયો ભૂમરી ખાઈ રહ્યા છીએ, કારણ કે બે છીએ ને કાંઈ સળ સૂઝતી નથી. એટલે તમે જોઈ રહ્યા છો અમે રખડી રહ્યા છીએ. આજનું વાતાવરણ તો કાંઈ ઘટે નહીં એવું છે. વાતાવરણ બતાય ભાઈ, વાદળા બતાય. તો જોયું મિત્રો તમે વાતાવરણ જોઈ લો, કાંઈ ઘટે નહીં એવું રિઝલ્ટ પણ આવે છે. અને અમને કાંઈ સળ સૂઝતી નથી. અમે કલાકથી રખડુની ઘોડે આટા મારી રહ્યા છીએ, ચક્કર બક્કર મારી રહ્યા છીએ.
આ બોર્ડ તો ઉપર વયો.
તો મિત્રો તમે જોઈ રહ્યા છો, શું જોવે ને
ઓલો બોર્ડ ઉપર વાસલું કેમ?
બોર્ડ હેનો છે? અરે હાલે જોઈ રહ્યા છો મિત્રો, મોયે મોયે થઈ ગયું છે. અહીંયા એડ્રેસ મારેલું છે, પણ એ એડ્રેસ આપણે અહીંયા ઝાડવા એ દાટી દીધેલું છે. અને અમે આ લોકેશન ઉપર આવી ગયા છીએ. અહીંયા એકાદું બે ત્રણ ફોટા પાડીએ, કારણ કે નવરા છીએ આવ.
મારી ગાડી કાઢ લો.
તારા વળે અહીંયા કેમ પીડીલા?
પેડી ઓલા ભાઈને વાપરવા દઈ દીધી.
એવું છે. આ પેલા વાળ હરખા કરી નાખ.
હા, વાલ છે લડકે છે.
વિડીયોમાં બના રહેજો. તો હાલો ઘડીક રહીને મળીએ. તો મિત્રો અમે સેલિબ્રિટીના લઈ આવ્યા છીએ પ્રદીપ ઝીરો નાઇન અને વિકી ત્રણસો બે.
पचास बार बोले हैं, पढ़ने निकले वाले छात्र, पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश को संभालो।
ને એ બેને લઈને અમે જઈ રહ્યા છીએ રખડવા.
D R mall.
અને તમારો ભાઈ ગાડી ચલાવી રહ્યો છે. હવે બ્લોગ ઉતારવાના ચક્કરમાં હું ત્યાં ખાલી ન દઉં.
તો મિત્રો આપણે બધા પહોંચી ગયા છીએ ડીઆર મોલે. જોઈ રહ્યા છો તમે, આ છે અમારે ઇન્સ્ટાગ્રામની બધી હસ્તી. આ છે વિકી ડોન, આ છે પ્રતિક ઝીરો નાઇન. હો ભાઈ. તો મિત્રો આપણે આવી ગયા છે ડીઆર મોલમાં રખડવાના. હાલો તમને બતાવીએ.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો મિત્રો અહીંયા આછા આછા કપડા મળતા હે, તમારે લેવા હોય તો ભાવ બહુ મોંઘા પડતા હે. તમારે લેવા હોય તો અહીંયા આવતા નહીં. આવવું હોય તો બાજરો રાખજો બાજુમાં, કારણ કે અહીંયા છે આ કોટી સવાણીમાં દોઢસો રૂપિયાની મળે. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આ જે ડ્રેસ છે ને, આ જે ડ્રેસ અહીંયા બે થી ત્રણ હજાર રૂપિયાનો મળતો છે અને આપણે સવાણી ગાયત્રી દોઢસો દોઢસો હેડે હેડ મળે છે. ભૂલે ચૂકે અહીંયા આવવાનો ચાળો કરતા જ નહીં ભાઈ, નકર મરાઈ જાવ. જોતા આપણે જો આ ટાટિયા, આ ટાટિયા છે ને, હા એ સો સો રૂપિયામાં મળે. કેટલામાં? ખાલી સો, રસ્તે કામાં સસ્તે મેં. હાલો તમને જે આગળ તમને આવી મોંઘી મોંઘી વસ્તુ બતાવીએ. તો મિત્રો અહીંયા અમારા કારણે એક લિફ્ટ બંધ થઈ ગઈ છે, બંધ થઈ ગઈ છે. હાલો તમને આગળ મળીએ. તો મિત્રો અમારી સાથે એક બહુ મોટો લોચો થઈ ગયો છે. અમે જાતા હતા પેલા માળે અને આવી ગયા અંડરગ્રાઉન્ડ પાર્કિંગમાં. લોચો કરી નાખ્યો. તો હવે પાછા આપણે લિફ્ટને દબાવીએ. જોઈ રહ્યા છો લિફ્ટને પાછા આવી રહી છે. હાલો ગળી જાઓ, ગળી જાઓ, ગળી જાઓ ભાઈ, ભાઈ ઠલવાઈ જાઓ, ઠલવાઈ જાઓ. તો મિત્રો અમે પાછા લિફ્ટમાં આવી ગયા છે. આ લિફ્ટની તો પથારી ફેરવી નાખો.
એ સોથા મારે મચ્ચા ખાંડવાના છે.
એ જાવ દે, જ્યાં જાય ત્યાં
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay, it's okay.
तड़प नहीं, तड़प नहीं।
છેલ્લા માળે જવો જો ભાઈ લિફ્ટ ને ખાએગા. આ લિફ્ટ આજ તો લિફ્ટ ના પૂથા કાઢી નાખવા.
આ લિફ્ટ ની પથારી કરી નાખે છે એની માને હો ભાઈ.
ઓલું નવું હું આવ્યું
એ બીજા માળે જાય છે, બીજા માળે, ચોથા માળે.
ડાગલાની નવી ગીત આવી ખબર હોય તો ડાગલાની.
કરી નાખવાની છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો વિડીયોમાં તમને. હાલો ઊભી રહી ગઈ છે. હાલો હવે ક્યાં પહોંચ્યા કઈ ખબર નથી. હાલો જોઈએ.
ખુલશે કે નહીં ખુલ્યા ભાઈ?
ખુલશે ખુલશે, કોક વાટે છે. હાલો તો તમને આગળ જઈને મળીએ.
નથી નથી.
Two hours later.
તો મિત્રો અહીંયા જોઈ રહ્યા છો, આ બધા અહીંયા ડાન્સ શીખવા આવે છે પૈસા દઈ દે. ક્યારેક આવો અમારી ગાંડી ગીરમાં. એ સૈયા મેરી રે, સૈયા મેરી રે. અમારી બાજુ ગાંડી ગીરમાં આવી રીતે રાસ રમે છે. અમારી બાજુ તો કંઈક આવી રીતે રાસ રમે છે ને અહીંયા તમે જોવો કઈ રીતે રમે, જોવો. એટલે મિત્રો આવું બધું છે, તમે જોવો આ બધા કેવી રીતે રમે છે. અને આપણે તો હાલો જો બતાવો ભાઈ, બતાવો ડાન્સ રમે.
બંધ થઈ ગઈ બંધ.
તો મિત્રો આપણે વીઆર મોલમાં ગયા હતા, કાંઈ ઘટે નહીં, મસ્તી કરી અને લીપના બીપના બહુ આટા ખાધા. એટલે આટા ખાવાનો અમારો મતલબ એ છે કે તમારા કોમેડી માટે, તમારા મનોરંજન માટે આ બધું કર્યું છે. બાકી બીજું કાંઈ સિરિયસ બિરિયસ લેવું નહીં, કારણ કે અમે તમારી મોજ મસ્તી માટે આ બધું કરીએ છીએ નખરા. બાકી અમે કાંઈ એવા માણસો છીએ નહીં. અને આજનો વ્લોગ આપણે એન્ડ કરી નાખીએ. તો હાલો આપણે એક મળીએ પછી એક નવા વિડીયોની અંદર. ઓકે કરો.